ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. આ સાંજ સુધીમાં ખેડૂતો માટે જાહેર થશે રાહત પેકેજ. ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું રાહત પેકેજ જાહેર કરશે મુખ્યમંત્રી. એસડીઆરએફના નિયમોની ઉપર જઈને પેકેજ જાહેર કરવામાં આવશે. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં આ રાહત પેકેજ પર માહોર લાગી ચૂકી છે. આજે મોડી સાંજ સુધીમાં ગુજરાતના ખેડૂતોને સારા સમાચાર મળી શકે છે. તો જ પ્રકારે ગુજરાતના ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર. કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ખેતરોમાં જે નુકસાન થયું છે અને તેમાં જ હવે જે રાહત પેકેજ સરકાર તેની જાહેરાત કરી શકે. આજ સાંજ સુધીમાં ખેડૂતો માટે આ રાહત પેકેજની જાહેરાત થઈ શકે. ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું આ રાહત પેકેજ જાહેર કરશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. એસડીઆરએફના નિયમોની ઉપર જઈને આ પેકેજ છે તે જાહેર કરવામાં આવશે. સીએમની જાહેરાત અને જાહેર થશે આ મોટું પેકેજ. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં રાહત પેકેજ પર મહોર લાગી છે. જે સર્વે કરવાની વાત હતી તે સર્વે છે તે થઈ ચૂક્યો છે અને એ સર્વેનો રિપોર્ટ સરકારને આપી દેવામાં આવ્યો છે અને હવે તેને આધારે મળેલી બેઠક બાદ હવે આ સૌથી મોટું રાહત પેકેજ આજે રજૂ કરી દેવામાં આવશે. એટલે કે આજ સાંજ સુધીમાં સૌથી મોટા સમાચાર આવી શકે. સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, ગુજરાતના ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર, સાંજ સુધીમાં ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર થઈ શકે, શું વિગત?
બિલકુલથી વાત કરવામાં આવે તો અત્યાર સુધી જે રાહ જોવાઈ રહી હતી તે રાહત પેકેજ આજ મોડી સાંજ સુધીમાં જાહેર થઈ શકે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી બેઠક છે તે પૂર્ણ થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, કૃષિમંત્રી જીતુ વાઘાણી સહિત તમામ જે અધિકારીઓ ઉપસ્થિત હતા તે બેઠક પૂર્ણ થઈ છે. બેઠકની અંદર આ અત્યાર સુધી જે પણ વિગતો કૃષિ વિભાગ દ્વારા રજૂ કરવામાં આવી છે તે પ્રમાણે ચાલીસ લાખ એક હેક્ટરથી વધુ વિસ્તારની અંદર જે છે તે નુકસાન ગયું છે અને જે નુકસાન ગયું છે તેનો પ્રાઇમરી રિપોર્ટ જે છે તે પણ મૂકી દેવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જે પ્રમાણે કૃષિ વિભાગને સૂચના આપી હતી કે ત્રણ દિવસની અંદર તમામ સર્વેની કામગીરી, પંચનામાની કામગીરી પૂર્ણ કરવામાં આવે, તે પૂર્ણ કર્યા બાદની વિગતો જે છે તે આ બેઠકની અંદર રજૂ કરવામાં આવી હતી. લાખો હેક્ટર વિસ્તારની અંદર જે નુકસાન થયું છે તે નુકસાનમાં સહાય સીધું એસડીઆરએફ નોર્મ જે છે તેના કરતા વિશેષ આપી શકાય, કારણ કે જે નુકસાન થયું છે તેનું પ્રમાણ ખૂબ જ વ્યાપક છે. એટલે જે નિયમો છે તે નિયમોને પર જઈને જે પાછા ખેડૂતો છે તે ખેડૂતો સુધી તમામ જે સહાય પહોંચી શકે તે માટે વિશેષ પેકેજ જે છે તે આ બની રહેશે અને આ વિશેષ પેકેજની જાહેરાત આજે મોડી સાંજ સુધીમાં થઈ શકે છે.
બિલકુલ મેહુલ, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો ભાજપ નેતા ઘનશ્યામ ગઢવી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ઘનશ્યામભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. હવે જે રીતે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે કમોસમી માવઠાને કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે અને હવે આજ સાંજ સુધીમાં રાહત પેકેજ જાહેર થવાનું છે, શું કહેશો?
નેહા, છેલ્લા લગભગ બે દાયકામાં ના થયો એવો કમોસમી વરસાદ પડ્યો. એક દિવસ નહીં, બે દિવસ નહીં, પણ સતત દસ દસ દિવસ સુધી વરસાદ પડતો હોય અને ખેડૂતોની હાલત ખરાબ થઈ છે. અને આ સરકાર ગંભીરતાથી સરકાર વિચારી રહી છે કે ખેડૂતોને વધારે વધારે સહાય મળે. કોંગ્રેસ શાસિત હિમાચલ હોય કે પંજાબની સરકાર હોય, દિવસો સુધી જ્યાં રાહતો નથી આપી અથવા કેન્દ્રએ આપેલા પૈસા પણ પૂરા નથી આપ્યા પંજાબની સરકારે, એવા સમયે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર જે દિવસે વરસાદ પડ્યો એ જ દિવસથી સતત મંત્રીઓને, ધારાસભ્યોને એમના જે તે વિસ્તારમાં મૂકી મોકલ્યા અને તાત્કાલિક સર્વેની કામગીરી થાય અને ખેડૂતોને જલ્દી સહાય મળે. ખેડૂત છે એ ગુજરાતનો, એ આ આવા ખરાબ પરિસ્થિતિમાં ક્યાંય ભાગી ના જાય, તૂટી ના જાય, એટલા માટે સરકાર એને સાથે રહી છે. અને જે પણ નિયમો છે એ નિયમોને પર જઈને પણ વધારેમાં વધારે ખેડૂતોને સહાય મળે એ દિશામાં ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર કામ કરશે.
બિલકુલ બિલકુલ ઘનશ્યામભાઈ, જોડાયેલા રહેશો. કોંગ્રેસ નેતા મનહર પટેલ ફોન લાઈન પર જોડાયા છે. મનહરભાઈ, સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. મનહરભાઈ, જેમ કે આપણે તમામ લોકો જાણીએ છીએ કે અત્યારે જે કમોસમી માવઠાને કારણે ખેડૂતોની જાણે કે કમર ભાંગી ચૂકી હોય ને હવે સરકાર આજે રાહત પેકેજ જાહેર કરવાની છે, શું કહેશો સૌથી પહેલા?
હમ thank you. નહીં, સરકાર જાહેરાત કરવાની છે એમ કરીને આપણે કોઈ પ્રતિક્રિયા આપીએ એ મને લાગે છે થોડુંક ઉતાવળું છે, કારણ કે સરકાર હજી કશું બોલી નથી. આજે મારે કઈ સરકાર માટે બોલવું હોય તોય પણ હું એક શબ્દ ના બોલી શકું. માત્ર એટલી જ વાતને એટલી જ સંવેદના વ્યક્ત કરી શકું કે ગુજરાતના ખેડૂતોની હાલત ગયા વર્ષ બે હજાર ચોવીસ જુલાઈથી લઈ આજ ઓક્ટોબર બે હજાર ચોવીસ નો અંત પૂરો થઈ ગયો, નવેમ્બર મહિનો બેઠો, એ દરમિયાન બે ખરીફ સિઝન અને એક રવિ સિઝનની અંદર ખેડૂતોને આપતકાલીન પરિસ્થિતિને કુદરતનો ક્રોપનો સામનો કરવો પડ્યો છે.
હમ
એના કારણે ત્રણ સિઝનની નિષ્ફળતા એટલે ખેડૂતની કમર આર્થિક રીતે તૂટી ગઈ. ખેડૂત ખેતરમાં ઉભો રહી શકે એવી કોઈ પરિસ્થિતિ ગુજરાતમાં નથી. અન્નદાતાને માત્ર ને માત્ર એક જ વિકલ્પ ને એક જ આશરો છે, એ માય બાપ બરાબર સરકારનો.
હમ
હવે આપણે સરકાર પાસેથી અત્યાર સુધી જે હું જે સમજ્યો છું, જે મારી નજર સામે આવ્યું છે, એ સર્વે કરવો, પેકેજ જાહેરાત કરવી કે વળતર ચૂકવવાની, આ બધી વાતોના અને શબ્દોના રૂપે મેં સાંભળ્યું છે. સરકાર તરફથી નિર્દોષ ભાવે અને એક પારદર્શક રીતે પેકેજ કે કોઈ વળતર આપવાની વાત હજી સુધી કોઈ સામે આવી નથી. બીજી બાબત, આજે સરકારની અંદર જે ગંભીર ચર્ચાઓ અને મંત્રણાઓ ચાલી રહી છે કે આપવું, મારી એક ખેડૂતના દીકરા તરીકે અને એક ભાવનગરના વતની અને મહારાજા કૃષ્ણકુમારસિંહજીના ભૂમિના વારસદારો છે, અને આપણે ભાગ્યશાળી છીએ સૌ કે ગુજરાતની અંદર કૃષિ મંત્રી પણ ભાવનગરના કૃષ્ણકુમારસિંહજીના વતનના. ખાલી એટલું જ મારે એમને બંનેને વિનંતી છે કે ગુજરાતની અંદર કે દેશમાં એક આશીર્વાદ સમાન ખેડૂત સાથે વ્યવહાર કરવાનો જો કોઈ નાતો અકબંધ જાળવ્યો હોય તો એ મહારાજા કૃષ્ણકુમારસિંહજીના અનેક દાખલાઓ છે કે ખેડૂત સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ, એની સાથે સંવેદના કેવી વ્યક્ત કરવી જોઈએ, એની પીડા કેવી રીતે સમજવી જોઈએ.
હમ હમ બિલકુલ ઘનશ્યામભાઈ.
એટલે કૃષિ મંત્રી પણ ત્યાંથી આવે છે, એટલે હું સવાયા મહારાજા કૃષ્ણકુમારસિંહજી સવાયા સાબિત થાય એવી અપેક્ષા રાખું છું.
હમ
જ્યાં સુધી એ એ જાહેરાત નહીં કરે, કેટલો નાણું સરકાર છૂટું પાડી અને ખેડૂતના ખેતર સુધી કે ઘર સુધી પહોંચાડી શકે છે, એ પછી આપણે ચર્ચા કરીએ તો મને લાગે છે વધુ વ્યાજબી છે.
ઓકે, ઘનશ્યામભાઈ પણ જોડાયેલા છે. ઘનશ્યામભાઈ, એટલે કે હવે આજે વાત થઈ છે કે આજે સાંજ સુધીમાં રાહત પેકેજ જાહેર કરી દેવામાં આવશે, પરંતુ લાગે છે કે હવે જે આ રાહત પેકેજ જાહેર થવાનું છે તેનાથી ખેડૂતો છે તે સંતુષ્ટ થશે? કારણ કે અત્યાર સુધી ખેડૂતોએ જે પ્રકારે પાક ધિરાણ લોન માફ કરવાની વાત કરી, સર્વે કર્યા સિવાય રાહત પેકેજ જાહેર કરવાની માંગ કરી, આ બધાથી ખેડૂતો હવે જે રાહત પેકેજ જાહેર થવાનું છે તેનાથી ખુશ થશે?
નેહા, ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા ખેડૂતોની સાથે છે. ભારતીય જનતા પાર્ટીનો એક કોઈ નેતા હોય, મુખ્યમંત્રી હોય કે એના મંત્રી હોય, એ આદરણીય કૃષ્ણકુમાર સિંહજીના આદર્શો સાથે જ જીવે છે કે તમામ લોકોને રાજ્યની જે જનતા છે, જ્યારે જેને કોઈ સંકટ આવે એની સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. એમાં ખાસ કરીને જ્યારે આવી વિષમ પરિસ્થિતિ આવી છે, ખેડૂતો માટે દયનીય સ્થિતિ આવી છે, ત્યારે સરકાર મનહરભાઈ કરે વિચારે છે એના કરતા પણ સારું વિચારે છે. કારણ કે મનહરભાઈને પૂછો કે હિમાચલની તમારી કોંગ્રેસ પક્ષની સરકારે ત્યાં શું કર્યું છે? ત્યાં પણ જે અતિવૃષ્ટિ થઈ, ત્યાં પણ વાવાઝોડા થયા, એ રાજ્યોમાં હજુ સુધી સહાય નથી મળી. ત્યારે ફક્ત એ આઠ જ દિવસમાં આજે સતત વરસાદ હજુ તો ચાલુ છે અને એવા સમયમાં પણ જો સતત બેઠકો કરીને આ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતો માટે વિચારી હોય તો તમામ લોકો માટે આનંદની વાત છે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર સારામાં સારો ખેડૂતોને વળતર આપશે. ખેડૂત ક્યાંય તૂટી ના જાય, ભાગી ના જાય. મારો હું ખુદ ખેડૂત છું એટલે મને ખબર છે કે ખેડૂતોની હાલત શું હોય છે અને ખેડૂતો માટે શું કરવું જોઈએ.
હમ ઓકે મનહરભાઈ, અત્યાર સુધી આવા કમોસમી માવઠાઓ અનેક વખત પડ્યા છે. ઘણા જિલ્લાઓની એવી ફરિયાદ હોય છે કે જે સહાય પેકેજ જાહેર કરવામાં આવે છે તેમાં અમુક જિલ્લાઓ છે તે બાકાત રહી જતા હોય છે. આવી કોઈ પરિસ્થિતિ?
નેહા, જો પહેલી વસ્તુ તો એ કહું કે છેલ્લા દસ વર્ષનું જો એગ્રીકલ્ચર સિનેરિયો જોઈએ આપણે ગુજરાતની અંદર, જે આપતકાલીન પરિસ્થિતિની અંદર ખેડૂતને ખેતર ઉપર એની આર્થિક નુકસાનીના ભાગે સામનો કરવાનો વખત આવ્યો હોય એવા અનેક કિસ્સાઓ બન્યા છે.
હમ હમ
બીજું, સરકાર પાસે કોઈ તંત્ર જેવી કોઈ ચીજ નથી, મિશનરી નથી.
હમ
એટલે આપણી સામે જે સર્વે કરવાની વાતો, હું ગયા વર્ષની અંદર ખૂબ આધાર પુરાવા સાથે કહું છું કે ગઈ વખતે જુલાઈ મહિનામાં એક આપતકાલીન પરિસ્થિતિ સર્જાણી, ઓગસ્ટ મહિનામાં, ઓક્ટોબર મહિના ત્રણની અંદર પંદરસો સમથિંગ કરોડની જાહેરાત કરી હતી. શું સરકારે ખેડૂતને આપી દીધું? મને એટલું જ કહેવાય ને એક વર્ષની અંદર. અને બીજું, આ રાજનીતિ કરવાનો વિષય નથી બેન. આ વાતની અંદર એટલા માટે મેં મારી સંયમ રાખીને મેં કીધું, જ્યાં સુધી પેકેજ જાહેર ન થાય ત્યાં સુધી કોઈ ટિપ્પણી કરવી અમારા માટે પણ વ્યાજબી નથી ને અમે પણ એક જવાબદાર વિપક્ષનો રોલ ભજવીએ છીએ.
હમ બિલકુલ.
પણ અન્ય રાજ્યોમાં કોંગ્રેસે શું આપ્યું, અન્ય રાજ્યો, આ રાજનીતિ કરવા કરતા ગુજરાતના અન્નદાતાઓ માટે આપણે ફરિયાદ રહી.
હમ
અહીંના જે છપ્પન લાખ ખેડૂતોની હાલત જે છન્નું હજાર રૂપિયા એક ખેડૂતને માથે દેવું થઈ ગયું, રોજની કેવી રીતે આવક નથી રહી. આ પરિસ્થિતિ ટેકાના ભાવે જાહેરાત કરો છો, એની અંદર ભ્રષ્ટાચારને ગેરરીતિઓ થાય છે. જે જગ્યાએ તમે સહાય કરવા જાઓ છો સહાયના પૂરા પૈસા મળતા નથી. જે છ જિલ્લાની જાહેરાત ગઈ વખતે કરી છે કપાસ માટે, અન્ય પાકના લોકો હજી રાહ જોઈને ખેડૂતો બેઠા છે. સાહેબ, અનેક પીડાઓ છે. આ પીડાને લઈને તમે કોઈ પ્રત્યુત્તર અમને કોઈ કોંગ્રેસના આગે ભાજપના આગેવાન આવીને અમને આપી દે તો એનાથી એ કદાચ સંતુષ્ટિ ભોગવશે કહેતા કે મેં મારી વાત ટીવી સ્ક્રીન ઉપર મૂકી દીધી, પણ પ્રશ્ન છે એનું નિવારણ નથી આવતો ને એને માટેની પીડા માટે આપણે સૌએ ચિંતા કરવાની જરૂર છે કે પ્રશ્નનું નિવારણ કેમ નથી આવતું. અન્નદાતા એટલો પરેશાન છે, આંસુ સારે છે. અમુક અમુક મહિલાઓ અને દીકરીઓ એ છે સ્ક્રીન ઉપર આવીને કહે છે કે અમારી ખેતરની હાલત બદથી બદતર છે, સરકારે જાગવું જોઈએ. તો આ કઈ કોઈ કોંગ્રેસ કે ફેબ્રિકેટેડ કોઈ સ્ટોરી નથી બનાવતા, એ લોકોની સંવેદનાનો વિષય સમજવાનો છે. માય બાપ બરાબર છે.
હમ
કોંગ્રેસે ભૂતકાળમાં શું કર્યું હતું, અન્ય રાજ્યમાં શું કર્યું હતું, એવી વાતો આપણે કરીને આપણે છટકી ના શકીએ. મારું કહેવાનું એમ છે બેન, હજી ફરી ફરીને કહું છું કે કોઈ પણ પ્રકારના નાટક કર્યા વગર, પેકેજ ને વળતર ને સર્વેના દિવસો અને ટાઈમને મુદત આપ્યા વગર માત્ર ને માત્ર ખેડૂતોને સ્પષ્ટ ખેડૂતોને સમજો, કારણ કે એક વીઘાની અંદર કમસે કમ કપાસની ખેતી કરનારાને પચાસ પંચાવન હજાર રૂપિયાના ખર્ચ અને આવકની સિચ્યુએશન હોય, એક વીઘે પચાસ પંચાવન હજાર રૂપિયાની આવક અને ખર્ચનું બંનેનો તમે સરવાળો કરો તો એવો થાય. આજે હું તમને કહું, તમે એનાથી સારું પેકેજ આપી અને ખેડૂતને ખુશ કરી શકશો?
હમ
બીજું, આપણે ઉદ્યોગોને બહુ બધું આપી દીધું છે, બહુ બધું આપી દીધું છે, તો પછી ગુજરાતના ખેડૂતો માટે છન્નું હજાર કરોડ રૂપિયાનું દેવું છે, એક ઝાટકે આપી દો, અન્નદાતાઓ ખુશ થશે અને વિપક્ષ પણ તમારી સામે બોલવાનું બંધ કરી દેશે.
હમ
અમારે તો રાહત જોઈએ છે. અમે કે કોઈ અમારા માટે અત્યારે બે વર્ષ પહેલા ચૂંટણી નથી કોઈ, તો આ પરિસ્થિતિની અંદર હું માનું છું કે હું અપેક્ષા રાખીને બેઠો છું, હજી કઈ એવું તો નથી કે સરકાર નથી કઈ કરવાની, કરશે સરકાર, પણ સરકાર એવું કંઈક કરે કે જેથી કરીને વિપક્ષના મોઢા સિવાય જવા જોઈએ, એવું જડબે સલાક પેકેજ જાહેર કરવું છે.
હમ
એટલે સહાય આપવી જોઈએ, કોઈને મોકો ના આપવો જોઈએ, અમારા જેવા લોકોને મોકો ના આપવો જોઈએ, ખેડૂતને મોકો ના આપવો જોઈએ.
હમ
અને બીજી વાત એ કહું, હજી ભાગ્યા લોકો જે છે એ ખેડૂત ખેતીદારને તમે આપશો, એને ખેતી એની છે, એના નામે મળશે ને.
બિલકુલ. હમ
પણ જે લોકો પચાસ ટકા સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર ભાગ્યાઓ, ભાગ્યાઓ તો તમને સામાન્ય માણસે કહું કે એના વતી કોઈ ખેતી કરતા હોય એવા લોકો માટે ચર્ચા સરકાર કરવા માંગતી જ નથી.
ઓકે.
હજી જે મજૂરો છે એ લોકો કઈ કઈ બીજા વિસ્તારમાંથી, આદિવાસી વિસ્તારમાંથી લગભગ પંચોતેર ટકા ખેતરો ઉપર અત્યારે ભાગ્યાઓ ખેતી કરે છે, એના માટે સરકાર શું વિચારશે?
હમ ઓકે.
એને માટે ચિંતાનો વિષય છે.
બિલકુલ બિલકુલ. એટલે ઘનશ્યામભાઈ, બિલકુલ બિલકુલ.
ખેડૂતને તમે ખેતી કરતા.
એટલે ઘનશ્યામભાઈ, લો કોંગ્રેસ તો ઈચ્છી જ રહી છે કે સરકાર એવા પ્રકારની જાહેરાત કરે અને ખેડૂતોને ખુશ કરી દે કે જેને કારણે વિપક્ષના મોઢા સિવાય જાય. હવે એવી કોઈ જાહેરાત થશે જેને કારણે ખેડૂતોની જે આર્થિક સ્થિતિ અને આર્થિક સંકટમાં ખેડૂતો મુકાયા છે અને આર્થિક સંકટ છે તે હવે ઓછું થાય?
નેહા, કોંગ્રેસ કે કે ના કે, ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ખેડૂતો માટે સતત વિચારે છે અને છેલ્લા એક અઠવાડિયાથી ફક્ત ને ફક્ત ખેડૂતો માટેના જ કામ થઈ રહ્યા છે. આટલું મોટું વ્યાપક નુકસાન થયું હોય, જો કોંગ્રેસ પક્ષ જેવા હોત તો અત્યારે વિચારી પણ ના શકતા હોત કે ક્યાંય કરી પણ ના શકતા હોત. એવા પરિસ્થિતિમાં સતત આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, મુખ્યમંત્રી, કૃષિમંત્રી અને તમામ વિભાગો જ્યારે કામે લાગ્યા હોય ખેડૂતોના હિતમાં, ત્યારે તમામ લોકોએ સમજી લેવું જોઈએ કે ભારતીય જનતા પાર્ટીના હૈયે ખેડૂતોનું હિત છે, ખેત મજૂરોનું હિત છે, તમામ લોકોનું હિત છે. આમાં ક્યાંય હું રાજનીતિ કરતો નથી, કરવી ના જોઈએ. આવી પરિસ્થિતિમાં રાજનીતિ કરે એ જ આમાં ખોટા કહેવાય. ફક્ત ને ફક્ત ખરાબ સ્થિતિ હોય, ખરાબ પરિસ્થિતિ હોય ત્યારે સૌએ સાથે મળીને સૌનું સારું વિચારવું જોઈએ. પણ આ તો જ્યારે કોંગ્રેસે રાજનીતિ કરી ઘણી જગ્યાએ, એમને જુદી જુદી વાતો કરી, એટલે ખાલી હું આ કહું છું કે આમાં કોઈ રાજનીતિ ના કરશો. ફક્ત ખેડૂતને કેમ ઊભો કરવો, કેમ બેઠો કરવો અને એના માટે સતત જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર કામ કરી રહી હોય ગુજરાતની, ત્યારે સૌએ સાથે રહીને સહયોગ આપવો જોઈએ ખેડૂતોના હિતમાં. જે પણ કાંઈ ખોટું કરે, ખોટું બોલે એ ખેડૂતોના દુશ્મન ગણાય. આજે ખેડૂતની સાથે ઊભું રહેવાની જરૂર છે અને એ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે આ કામ કરી રહી છે, તમામ નિયમોને બાજુમાં રાખીને સરકાર વિચારી રહી હોય કે ખેડૂતોને કેમ મદદ કરવી, ખેડૂતોને કેમ ઊભો કરવો, પછી કોઈ પ્રશ્ન જ રહેતો નથી. એટલા માટે મનહરભાઈ હોય કે એમનો પક્ષ હોય, હું એમને કહેવા માંગુ છું કે આ સરકાર અને અમારો કૃષિ મંત્રી ખુદ ખેડૂત છે, સૌરાષ્ટ્રના છે, એમને ખબર છે શું પરિસ્થિતિ છે અને ત્વરિત રીતે મુખ્યમંત્રી ખુદ આજે વિસ્તારોમાં ગયા, એમને નિરીક્ષણ કર્યું છે, એમને જોયું છે અને મુખ્યમંત્રી બોલ્યા છે કે વધારે ને વધારે ખેડૂતને જે રીતે સહકાર, જે રીતે ટેકો મળી રહે એ રીતનું વળતર આપવામાં આવશે.
હમ બિલકુલ. ઘનશ્યામભાઈ, મનહરભાઈ, આપ બંને અમારી સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ આપનો આભાર.
તો જ પ્રકારે આ સાંજ સુધીમાં આ મોટી જાહેરાત છે તે કરવામાં આવી શકે. ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું રાહત પેકેજ મુખ્યમંત્રી જાહેરાત કરી શકે. એસડીઆરએફના નિયમોની ઉપર જઈને આ પેકેજ જાહેર કરવામાં આવશે તેવી વાત થઈ રહી છે. રાજકોટ જિલ્લામાં પાક નુકસાનીના સર્વેની કામગીરી પૂર્ણ થઈ છે. એકસો બે કર્મચારીની ટીમે સર્વેની કામગીરી કરી. છસો કરતા વધુ ગામમાં પાક નુકસાનીનો સર્વે કરવામાં આવ્યો. જિલ્લાના તમામ તાલુકામાં પાક નુકસાની હોવાનું ખેતીવાડી વિભાગે જણાવ્યું છે. જ્યાં મગફળી અને કપાસના પાકમાં વધારે નુકસાની હોવાનો ખેતીવાડી વિભાગે સ્વીકાર કર્યો છે. માવઠાથી અંદાજે ચાર લાખ ત્રીસ હજાર હેક્ટરમાં મોટું નુકસાન થયું. જિલ્લામાં સર્વેની કામગીરી પૂરી કરીને રિપોર્ટ સરકારને સોંપાયો છે.
પ્રમાણે આપણે રાજકોટ જિલ્લાના તમામ તાલુકાઓમાં આ સર્વેની કામગીરી શરૂ કરેલ હતી. એ સર્વેની કામગીરી મહદ અંશે હાલ પૂર્ણ થયેલ છે, જેમાં કુલ આપણે એકસો ને બે ટીમ સર્વેની બનાવેલી, એમાં તમામ સ્ટાફને લઈ અને કુલ આપણે જિલ્લાના તમામ ગામને આવરી લીધેલ છે અને એનું જે લગભગ જે કામગીરી છે અત્યારે પૂર્ણતાના આરે છે. ટૂંક સમયમાં ટૂંકમાં એ કામગીરી પૂર્ણ થઈ.
તો રાજ્યભરમાં કમોસમી વરસાદે ખેડૂતોની કમર ભાંગી નાખી છે. છેલ્લા આઠ દિવસથી પડી રહેલા વરસાદને પગલે ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાની થઈ છે. બીજી તરફ મહીસાગર જિલ્લામાં મોડી રાત્રે પડેલા વરસાદે ખેડૂતોની હાલત કફોડી કરી નાખી છે. ગત મોડી રાત્રે પડેલા વરસાદને પગલે લુણાવાડા તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ફરી ફરી ખેડૂતોને માથે હાથ દઈ રોવાનો વારો આવ્યો છે. મોટાભાગના ખેતરોમાં ઘૂંટણસમા પાણી ભરાતા ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સર્વેના તાઇફા બંધ કરી માત્ર ને માત્ર તાત્કાલિક અસરથી ખેડૂતોનું દેવું અને વળતર ચૂકવવાની ખેડૂતો માંગ કરી રહ્યા છે. ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે તાત્કાલિક ધોરણે ખેડૂતોના દેવા માફ નહીં કરવામાં આવે તો આગામી સમયમાં સરકારને તેનું પરિણામ ભોગવવા પણ તૈયાર રહેવું પડશે.
ખબર સરકારને ખબર પડવી જોઈએ ખેડૂત કેટલો પાયમાલ થઈ ગયો છે અત્યારે. એની જોડે નથી ઘાસ રહ્યું, નથી અનાજ રહ્યું. જો ખેડૂત અત્યારે કશું જ નહીં કમાય તો કરશે શું? નથી દૂધ દૂધના ભાવ નથી, તો પછી અત્યારે અમારી એક જ માંગ છે, અમારું ટોટલી દેવું માફ કરવું જોઈએ સરકારને અને આ બધા તાઇફાયાનોના બંધ કરવા જોઈએ. અને જો અત્યારે અમારું દેવું માફ નહીં થાય તો આવતી ચૂંટણીની અંદર અમે મહીસાગર જિલ્લા સર્વત્ર એક થશું અને આ સરકારને પાડી અને બીજી સરકાર કોઈ પણ લાવશું, એવું હવે ભવ્ય આંદોલન કરીશું. બાકી અમે અત્યારે ખાવાના અન્નનો દાણો પેટમાં જાય એવી પરિસ્થિતિ નથી.
અત્યાર સુધીમાં અમે જે મજૂરી કરી એના પૈસા અમને કશું મળવાના નથી. વત્તામાં આગળ જે રવિ સિઝન આવે એની અમારે કોઈ ખેતી થાય એવી કોઈ શક્યતાઓ નથી. અત્યારે જે પરિસ્થિતિ જે ખેડૂતોની છે એ કોઈ સરકાર માનવા તૈયાર નથી. એને લઈને અમે બધા ભેગા થયા છીએ.
ગાંધીનગરના રાંદેસણમાં ચેઇન સ્નેચર બેફામ બન્યા છે. રાંદેસણમાં ચાલીના જતા વૃદ્ધના ગળામાંથી ચેઇન સ્નેચર ચેન ખેંચીને ફરાર થયા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં એક્ટિવા પર આવેલા બે આરોપી ચેન ખેંચીને ફરાર થતા જોવા મળ્યા, જેથી પોલીસે સીસીટીવીને આધારે હાલ આગળની તપાસ શરૂ કરી છે. સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, ગાંધીનગરના રાંદેસણમાં ચેઇન સ્નેચર બેફામ બન્યા હોવાની ઘટના સામે આવી છે, શું વિગત?
હા, બિલકુલ. વાત કરવામાં આવે તો રાંદેસણની ઘટના છે. ગાંધીનગરના રાંદેસણની અંદર જયારે એક મહિલા જે છે તે રસ્તા પર રસ્તા ઉપરથી પસાર થઈ રહી હતી ત્યારે આ ચેઇન સ્નેચિંગ છે તે થયું છે. ચેઇન સ્નેચિંગના સીસીટીવી ફૂટેજ જે છે તે સામે આવ્યા છે, જેની અંદર બુકાનીધારી જે યુવક છે તેમના ગળામાંથી ચેઇન સ્નેચિંગ કરતો દેખાય છે. સમગ્ર ઘટના જે છે તે સીસીટીવીમાં કેદ થઈ છે. પોલીસે આ સીસીટીવી ફૂટેજ જે છે તે મેળવ્યા છે અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનની અંદર આ સંદર્ભે ગુનો નોંધાયો છે. જી.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આભાર. મોરબીના હળવદમાં પણિતાનો આપઘાત. સાસરિયાના ત્રાસથી પણિતાએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. મૃતકના ભાઈએ સાસરિયા વિરુદ્ધ માનસિક અને શારીરિક ત્રાસ આપવાની નોંધણીની ફરિયાદ કરી છે. હળવદ પોલીસ સ્ટેશનમાં મૃતકના પતિ, સાસુ, નણંદ અને સસરા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અમદાવાદના નિકોલમાં પત્ની પર જીવલેણ હુમલો કરનાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. નિકોલ પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીએ ભાઈના મોત પાછળ પત્નીને જવાબદાર ગણાવી તેના પર હાથ અને ગળાના ભાગે છરીના ઘા માર્યા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ અંગે પીડિતાએ આક્ષેપ કરતા કહ્યું કે તેના પતિ મયંક અને સાસુ ભાવનાને શંકા હતી કે તે મેલી વિદ્યા કરે છે અને જેને કારણે તેના નાના ભાઈએ આપઘાત કર્યો હતો. આ ઘટનાની અદાવત રાખીને સાસુ અને પતિ અવારનવાર માનસિક ત્રાસ આપતા હતા.
છેડાનું હતું, એ લોકોને છૂટાછેડા દેવા છે અને મેં ના પાડી તો કાલે હું બટન.
ની બાજુમાં એ બટન બનાવે ને દુકાને, એ બટન બનાવવા દેવા ગઈ હતી. દહીં નીકળીને તો આમથી ઓચિતાનો આવીને એને પાછળથી એમને પકડી લીધી બકલ બગલમાં. ત્રણ ચાર જણા કોકને એને એમ થયું કે મસ્તી કે આજુબાજુવાળા, પછી સામેવાળા છોકરાઓને બધા એ કે આ તો અનિલની બેન. પછી એને ત્રણ ચાર ચાકુના ઘા કરી લીધા. હે પછી ઢીકો અને પડદાને પછી એક ધક્કો માર્યો ને એટલે બેબી પડી ગઈ.
દરમિયાન નિકોલ ખોડિયારનગર દૂધ સાગર ઘર ઉમિયાનગરના નાકે પહોંચતા તેમના પતિ આરોપી મયંક પટેલ નાઓ આવેલ અને તેઓને કહેલ કે તારા લીધે મારા ભાઈ મરી ગયેલ છે તેમ કહી ફરિયાદી શ્રીનું મોઢું પકડી જમીન પર નીચે પાડી અને માર મારેલ, તેમજ પોતાની પાસે રહેલ ધારદાર ચાકુથી ગળાના ભાગે તથા શરીરના બીજા ભાગે ઈજાઓ કરેલ હતી. જે અનુસંધાને નિકોલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે અને આગળની તજવીજ તપાસ ચાલુ છે.
રાજ્યમાં સસ્તા અનાજની દુકાનદારોની હડતાલોની વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા છે. દુકાનદારોના કમિશન અંગે વિભાગ પોઝિટિવ હોવાનો સંકેત છે. રાજ્ય સરકારે દુકાનદારોની અગિયાર માંગણીઓ સ્વીકારી લીધી છે. હડતાલને પૂરી કરવા માટે વિભાગ કાર્યરત હોવાનો નિયામકે દાવો કર્યો છે. દરેક નિર્ણય પાછળ વિભાગનો સમય લાગે તેવું નિયામકે જણાવ્યું. હડતાલ સંદર્ભે મંત્રી રમણ સોલંકી અધિકારીઓ સાથે મહત્વની બેઠક કરી. મહત્વનું છે કે રાજ્યમાં સસ્તા અનાજના દુકાનદારો અનિશ્ચિત સમયની હડતાલ પર ઉતર્યા છે. તેમણે અનેક પડતર માંગણી અને કમિશન મુદ્દે વિરોધ માટે હડતાલનું હથિયાર ઉગામ્યું છે.
હાલમાં અમે માનનીય મંત્રીશ્રી સાથે ચર્ચા કરી છે. અમે નોંધપાત્ર પ્રમાણમાં ચલણ જનરેટ થયા છે. અમે ફરીથી તમામ દુકાનદારોને અપીલ કરીએ છીએ. એસોસિએશનની ઘણી બધી માંગણીઓ પ્રત્યે વિભાગ એકદમ સકારાત્મક છે. અગિયાર બાબતે સૂચનાઓ પણ પ્રસિદ્ધ કરી છે. બાકીની કમિશન વગેરે બાબતો અંગે વિભાગ એકદમ પોઝિટિવ છે, પણ એની એક પ્રક્રિયા હોય છે, જે પણ વિભાગ સત્વરે ચાલુ કરીને પૂર્ણ કરશે. તો હું ફરીથી બધા દુકાનદારોને અપીલ કરું છું કે પાંચેક હજારથી વધારે ચલણ જનરેટ પણ થયા છે, બધા જનરેટ કરી અને લાભાર્થીઓને લાભ મળે એના માટે સત્વરે વિતરણ ચાલુ કરે એવી મારી અપીલ છે બધા.
રાજકોટમાં જન્મ મરણના દાખલા કઢાવવા માટે લાઈન લાગી છે. કોર્પોરેશનના સિવિક સેન્ટર બહાર લાંબી કતાર જોવા મળી. વહેલી સવારથી દાખલો કઢાવવા માટે અરજદારો ઉભા છે. દિવાળી વેકેશન ખુલતા મોટી સંખ્યામાં અરજદારો આવ્યા. કલાકોથી લાઇનમાં ઉભા અરજદારોને ભારે હાલાકી સર્જાઈ. અરજદારોએ કામગીરી ઓનલાઈન કરવાની માંગ કરી છે.
આ સર્વર જે છે એ કામ કરે છે, એટલે સર્વરની અંદર કોઈ ઇસ્યુ છે નહીં. ટેકનિકલ ફોલ્ટ છે એ વસ્તુ અરજદારને પરેશાની નથી. અને દિવાળીમાં નવ દિવસની રજાઓ ગઈ છે એટલે થોડો રસ રહેવા પામેલ છે, કારણ કે લગભગ અરાઉન્ડ જોવો તો પાંચસો સાતસોનું રોજનું વોકિંગ હોય છે આપણે, તો નવ દિવસના અરજદારોને જે ખાડા પડ્યા હોય, પણ અમે લોકોની ટીમ જે અમારી છે એ પૂરતી મહેનત કરે છે. અને આ સર્વર જે છે એ કામ કરે છે, એટલે સર્વરની અંદર કોઈ ઇસ્યુ છે નહીં. ટેકનિકલ ફોલ્ટ છે એ વસ્તુ અરજદારને પરેશાની નથી. અને દિવાળીમાં નવ દિવસની રજાઓ ગઈ છે એટલે થોડો રસ રહેવા.
વડોદરાની એબીપી ઇન્ડક્શન કંપનીના સંચાલકો સામે મોટો આક્ષેપ થયો છે. કંપનીના ડ્રાઈવર જયદીપ ગોઠવાલના મૃત્યુને લઈને પરિવારે આરોપ લગાવ્યો છે. જયદીપ ગોઠવાલને તાત્કાલિક હોસ્પિટલ લઈ જતા ન લઈ જતા મોત થયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જ્યાં પરિવારજનોએ ઘટનાના સીસીટીવી જિલ્લા પોલીસ વડાને આપી રજૂઆત કરી છે. ડ્રાઈવરના પરિવારજનોએ જિલ્લા પોલીસ વડાને ન્યાય અપાવવાની માંગ કરી. કંપનીની બેદરકારીથી જયદીપ ગોઠવાલનું મોત થયાનો પરિવારજનોએ આક્ષેપ લગાવ્યો છે. કંપનીના સંચાલકો સામે હત્યાનો ગુનો નોંધી કાર્યવાહી કરવાની પરિવારની માંગ છે. મહત્વનું છે કે એબીપી ઇન્ડક્શન કંપનીના ડ્રાઈવર જયદીપ ગોઠવાલનું હાર્ટ એટેકને કારણે મોત થયું હતું, જેના પછી પરિવારે કંપનીના સંચાલકોને તેમના મોત માટે જવાબદાર ગણાવ્યા છે.
इन्होंने कुछ भी नहीं किया है, हमारे साथ इंसाफ बिल्कुल भी नहीं हो रहा है। इन्होंने जरा भी वो नहीं किया है, उनको एप्पल खिलाया, पानी पिलाया। ये कोई दवाई होती है क्या? एबीबी कंपनी सरासर सील लग जानी चाहिए। इन्होंने मर्डर किया है मेरे पापा का। एबीबी कंपनी हाय हाय है, बंद हो जानी चाहिए ये कंपनी। इन्होंने बोल रहे झूठ झूठ कि मैं जिनको चलाते चलाते इक्को में लेके गए, सरासर ये गलत है। वो डेड हो गए थे तब इक्को में डाला है, एम्बुलेंस को बुलाया तक नहीं है इन्होंने। मेरे पापा कंपनी में ही डेड हो गए यहाँ पे, उसके बाद इक्को में उनको ट्रांसफर करके उधर एम्बुलेंस में लेके जा रहे हैं और झूठ बोल रहे कि नहीं यहाँ पे डेड नहीं हुए। ऐसे कैसे नहीं हुए? ये उनके।
એકચ્યુઅલી સત્યાવીસ નવ બે હજાર પચીસના રોજ સાંજે કંઈક ચાર વાગી પચાસ મિનિટે મને ફોન આવ્યો હતો મારો મિત્ર નામે જયદીપ કુમાર ચિરંજીલાલ ગોઠવાલનું કે હું કંપનીમાં પડી ગયો છું, અરાઉન્ડ કંઈક થર્ટી ફાઇવ મિનિટની આજુબાજુ થઈ ગયું છે, પણ આ લોકો એકસો આઠને જાણ કરતા નથી. એટલે મેં કીધું સારું, હું આવું છું. એટલે વડોદરા યોગનીથી ત્યાં જતાં મને પંચાવન મિનિટનો સમયગાળો થયો હતો અને એ લોકોને કીધું કે એમ્બ્યુલન્સ મંગાવો, પણ એ લોકો કંઈ એમ્બ્યુલન્સને લગભગ છ વાગ્યાની આજુબાજુ ફોન કરીને બોલાયા હતા અને નેટાફિમ ચોકડી પર એ લોકો એમ્બ્યુલન્સમાં શિફ્ટ કરતા હતા ત્યારે હું પહોંચ્યો હતો. અને ત્યાર પછી હું મારા મિત્રને લઈને એસએસજી હોસ્પિટલ આવ્યો, ત્યાં ફરજ પરના ડૉક્ટરે કીધું કે હાર્ટ એટેકના કારણે જયદીપનું મોત થયેલ છે.
મારે તો એ જ કહેવાનું છે કે જો દોઢ કલાકનું ટાઈમ કંપનીવાળાએ બગાડ્યું છે, એમાં જ મારા હસબન્ડની મોત થઈ છે. કેમ કે જો એ લોકોએ ટાઈમ રહેતા એસએસજી કે ગમે તે હોસ્પિટલમાં લઈ જાત તો આજે મારા હસબન્ડ મારા જોડે હોત. મારી છોકરીઓ બાપ વગરની થઈ ગઈ છે એ કંપનીની ભૂલને કારણે જ. કંપનીની બેકારદાર છે, એ લોકોની જ ભૂલ છે, સરેસર ભૂલ છે એ લોકોની, એટલે એ જ જવાબદાર છે.
રાજ્યમાં નવ નવેમ્બરથી સરદાર યાત્રાનો પ્રારંભ કરવામાં આવશે. ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા આ યાત્રાનો પ્રારંભ કરાવશે. આ યાત્રા અમદાવાદની તમામ વિધાનસભા વિસ્તારમાં ચારથી આઠ કિલોમીટર સુધી ચાલશે. દરેક વિધાનસભા વિસ્તારમાં સરદાર પટેલ, મહાત્મા ગાંધી અથવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસેથી આ યાત્રા શરૂઆત કરવામાં આવશે.
આઠ તારીખથી લઈને વીસ નવેમ્બર સુધીમાં અમદાવાદ મહાનગરમાં બધી જ વિધાનસભા, સોળે સોળ વિધાનસભામાં આ પદયાત્રાનું આયોજન કરવાનું નક્કી થયું છે. છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર બે બે હજાર પચીસ સુધી કરમસદથી કેવડિયા સુધી રાષ્ટ્રીય પદયાત્રા એકતા યાત્રાનું આયોજન વિચાર્યું છે, જેમાં સમગ્ર દેશના મહાનુભાવો ઉપસ્થિત હશે અને દરેક લોકસભામાંથી પાંચ પાંચ વિવિધ સમાજના યુવાનો એ પદયાત્રાનો હિસ્સો બનશે. જે વિધાનસભાની યાત્રા યોજાવાની છે એમાં પણ Sardar Patel at one fifty હોવાને લીધે એકસો પચાસ યુવાનો એક સાથે શરૂથી અંત સુધી એ પદયાત્રામાં જોડાશે. અમુક સંગઠનો, અમુક આગેવાનો જ્યાં રૂટ પસાર થતો છે ત્યાંથી જોડાઈ શકશે, પરંતુ એકસો પચાસ યુવાનો એવા હશે જે શરૂઆતથી મળીને અંત સુધી એ યાત્રાનો હિસ્સો બનવાના છે.
સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની આગેવાની હેઠળ સમગ્ર દેશમાં અને ખાસ કરીને ગુજરાતમાં એનું આયોજન થાય એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને અમદાવાદની સોળે સોળ વિધાનસભામાં જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ હોય, મહાત્મા ગાંધીજીના સ્ટેચ્યુ હોય, સુભાષચંદ્ર બોઝના સ્ટેચ્યુ હોય, આંબેડકરજીના સ્ટેચ્યુ હોય, ત્યાંથી શરૂ કરીને અમદાવાદ શહેરમાં દરેક વિધાનસભામાં ચાર કિલોમીટરથી આઠ કિલોમીટર સુધી આ યાત્રા જોડનું આયોજન થાય અને આ યાત્રામાં રાજ્યના અને અમદાવાદ શહેરના તમામ પ્રતિષ્ઠિત નાગરિકો જોડાય, યુવાનો જોડાય, ડૉક્ટરો જોડાય, વકીલો જોડાય. એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર એનું આયોજન કરી રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ એનું આયોજન કરી રહી છે. મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં નવી પેઢી સરદાર પટેલ અને મહાત્મા ગાંધીજીએ આ દેશની આઝાદી માટે એમને શું બલિદાન આપ્યું છે એ નવી પેઢી એનાથી વાકેફ થાય, એ જાણકારી મેળવી શકે એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરી રહી છે. એમાં નવી પેઢી વધુને વધુ યોગદાન આપશે, વધુને વધુ તે લોકો જોડાશે.